અને ધન ભેગા થાય એમનો તો સરવાળો થાય.
ધન અને ધન ભેગા થાય એમનો તો સરવાળો થાય.
મોટું એ તો જીતી જાય, નાનું એ તો હારી જાય.
મોટું એ તો જીતી જાય, નાનું એ તો હારી જાય.
ઋણ અને ઋણ ભેગા થાય એમનો તો સરવાળો થાય.
ઋણ અને ઋણ ભેગા થાય એમનો તો સરવાળો થાય.
મોટું એ તો જીતી જાય, નાનું એ તો હારી જાય.
મોટું એ તો જીતી જાય, નાનું એ તો હારી જાય.
ધન અને ઋણ ભેગા થાય એમની તો બાદબાકી થાય.
ધન અને ઋણ ભેગા થાય એમની તો બાદબાકી થાય.
મોટું એ તો જીતી જાય, મોટું એ તો જીતી જાય, નાનું એ તો હારી જાય.
મોટું એ તો જીતી જાય, નાનું એ તો હારી જાય.
ધન અને ઋણ ભેગા થાય એમની તો બાદબાકી થાય.
ધન અને ઋણ ભેગા થાય એમની તો બાદબાકી થાય.
મોટું એ તો જીતી જાય, નાનું એ તો હારી જાય.
મોટું એ તો જીતી જાય, નાનું એ તો હારી જાય.
જો અહીંયા આપણે આમ તો મોટું આ કહેવાય ધન, બધાને ખબર છે, પણ જ્યારે નિશાની મૂકવાની થાય એટલે આપણે એમ કહીએ છીએ કે મોટી સંખ્યાની મૂકવાની. એટલે અહીંયા આપણે પૂર્ણાંક સંખ્યાના જે નિયમો છે ને એને અવગણવાના છે અને મોટાની નિશાની એટલે જે આંકડો મોટો એને મોટો ગણીને આપણે બાળકોને શીખવાડવાનું.